ટોપ ક્વોલિટી और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
અને હવે નજર કરીશું વિગતવાર સમાચારો પર. જયસુખ પટેલના હાઇડ્રો પાવર પ્લાન્ટ દુર્ઘટનામાં 5 લોકો હજી પણ લાપતા છે. ચા આપવા ગયેલા અને બચી ગયેલા વ્યક્તિની newscapital સાથે વાતચીત પણ સામે આવી. દુર્ઘટનામાં બચી ગયેલા એક વ્યક્તિએ પોતાની આપવીતી વર્ણવી છે. 3 વાગે આ ઘટના બની હતી તેવું પ્રત્યક્ષદર્શીનું કહેવું છે. આ સાથે તેણે કહ્યું કે એકાએક અંદાજિત 200 ફૂટ નીચે બ્લાસ્ટ થયો, પાણી પ્લાન્ટમાં ઘૂસી ગયું. પ્લાન્ટમાં કામ કરતા 15થી વધુ લોકો અંદર ગયા હતા. 10 વ્યક્તિઓને બચાવ થયો છે, જ્યારે 5 વ્યક્તિઓની હજી સુધી ભાળ નથી મળી. પાણી એવી રીતે આવ્યું કે કોઈને બચાવવાનો સમય જ ન રહ્યો. અંદર કામ કરતા લોકોને જાણ કરવામાં આવી હતી તે પહેલા તે લોકો ડૂબવા લાગ્યા અને તે લોકોને અમે વધુ માહિતી આપી શક્યા નહીં તેવી વાત પ્રત્યક્ષદર્શી દ્વારા કહેવામાં આવી છે.
મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાના દોલતપુરા ગામે મહીસાગર નદી કિનારે આવેલા અજંતા પાવર પ્લાન્ટ હાઉસ કે જેમાં 12 મેગાવોટ જેટલું પાવર ઉત્પાદન કરવામાં આવી રહ્યું હતું, જે છેલ્લા 2 વર્ષથી બંધ હાલતમાં હતું. તેમાં પાવર પ્લાન્ટની અંદર 15થી 17 લોકો પાવર પ્લાન્ટને ચાલુ કરવા માટે કામગીરી કરી રહ્યા હતા, ત્યારે તેવામાં જ અચાનક પાવર પ્લાન્ટમાં પાણી આવી જતા કેટલાક લોકો અંદર ડૂબ્યા હતા અને કેટલાક કર્મચારીઓ બહાર આવી ગયા હતા. ત્યારે આપણે આજે પ્રત્યક્ષદર્શી જે કાર્ય છે તેમની સાથે જોડાયા છે, તેમની સાથે પૂછશું, શું તમે ત્યાં શેની નોકરી કરતા હતા અને શું ઘટના ઘટી હતી?
અત્યારે તો હું રસોડામાં નોકરી કરું છું. પહેલાં નીચે કામ કરતો હતો, અત્યારે રસોડામાં પેલું કામ ચાલે ને, જમવાનું બનાવવાનું કામ કરતો હતો. અત્યારે 3 વાગ્યાનો ચાનો ટાઈમ હતો, ચા આપવા ગયો હતો નીચે. બધો છોકરાઓને ચા પાઈ, ત્યાર પછી જ બિનાવ થયો આવો. શું થયું, શું અંદર દિવાલ પટી, શું પડ્યું, કઈ ખબર નથી. પાણીમાં ને પાણીમાં બહાર આવ્યો.
કેટલા લોકો તમે અંદર હતા?
મોંથી 10થી 15 જણા હતા અંદર. આમ કેટલા બહાર આવ્યા એ મને ખબર નહીં.
તમે કેવી રીતના બહાર આવ્યા?
અમે હું મોય પાણીમાં ખબર નહીં મને, પાઈ દિવાલની એંગલ હાથમાં આવી ગઈ, પછી અડધે ઉપર આવી ગયો, પછી સીડી હાથમાં આવી ગઈ, પછી સીડી સીડી આવ્યો, અડધો તો તરીને ઉપર આવી ગયો.
ત્યારબાદ
પાણી તો ફૂલ, અડધો અડધો પાવર પ્લાન્ટ ડૂબી ગયો, એટલું પાણી આવી
પાવર પ્લાન્ટ કેટલો ફૂટ અંદર હતો?
ગયું. કમસે કમ 200 ફૂટ જેટલું નીચે અંદર.
બહાર આવ્યા પછી શું
બહાર આવ્યા પછી કઈ ખબર નથી મને.
તમને સીધા હોસ્પિટલ લાવવામાં આવ્યા?
હા, એ હોસ્પિટલ.
તો આ હતા પ્રત્યક્ષદર્શી કે જેઓનું કહેવું છે કે 200 ફૂટ જેટલું અંદાજિત ઊંડાણવાળો પાવર પ્લાન્ટ હતો, જેમાં એકાએક પાણી આવતા આ ઘટના ઘટી હતી. ત્યારે તેઓનો આબાદ બચાવ થયો છે. હવે એનડીઆરએફની ટીમ ત્યાં સ્થળ પર પહોંચી છેલ્લા 17 કલાકથી જે અંદર રહી ગયા છે તેઓની શોધખોળ કરી રહી છે, પરંતુ અત્યાર સુધી 5માંથી એક પણ વ્યક્તિની શોધ થઈ નથી. ત્યારે હવે જોવું રહ્યું કે ક્યારે કેટલા લોકો અંદરથી મળી આવે છે. Mrugrajsinh Kuvar, news capital, Mahisagar.
આ સાથે જયસુખ પટેલની વધુ એક કંપનીમાં બેદરકારીનો ભોગ બન્યા છે કેટલાક નિર્દોષ લોકો. મહીસાગરના હાઇડ્રો પ્રોજેક્ટમાં ડૂબેલા 5 લોકોની હજી સુધી કોઈ ભાળ નથી મળી. Ajanta private limited hydro power પ્રોજેક્ટના કામદારો ડૂબ્યા છે. 5 યુવક ડૂબ્યાના 16 કલાક વીતી ગયા છે, છતાં પણ આ પાંચેયમાંથી એક પણની ભાળ મળી નથી. ગાંધીનગરની એનડીઆરએફની ટીમ મોડી રાત્રે ઘટના સ્થળે પહોંચી છે. ક્યુબા ડ્રાઈવર્સને પણ ખાસ કરીને તે લોકો દ્વારા પણ મદદ લેવામાં આવી છે, તેમની પણ મદદ લેવામાં આવી છે. કામદારોને વહેલી સવારથી જિલ્લા કલેક્ટર અને જિલ્લા પોલીસ અધિક્ષક ઘટના સ્થળે પહોંચ્યા છે. શોધખોળની કામગીરી હાથ ધરવામાં આવી છે. પોતાના સભ્યની ભાળ ન મળતા કામદારોના પરિવારનું પણ આક્રંદ સામે આવી રહ્યું છે. ઉલ્લેખનીય છે કે Ajanta private limited hydro power project Oreva ગ્રુપના જયસુખ પટેલનો જ પ્રોજેક્ટ છે. કડાણા ડેમમાંથી પાણી છોડવાનું એલર્ટ હોવા છતાં પણ કામદારોને કેમ કામ કરવા માટે મજબૂર કરવામાં આવ્યા તે સૌથી મોટો સવાલ છે. સલામતીનું ધ્યાન અહીંયા કેમ ન રાખવામાં આવ્યું? જયસુખ પટેલ મોરબી ઝૂલતો પુલ દુર્ઘટના કેસમાં પણ દોષિત રહી ચૂક્યો છે. ઝૂલતા પુલની દુર્ઘટનામાં 130થી વધુ લોકોના મોત થયા હતા. પુલની સંભાળ રાખવાની જવાબદારી ઓરેવા ગ્રુપ પાસે હતી. તપાસમાં પુલની જાળવણીમાં બેદરકારી રાખવા બદલ જયસુખ પટેલને 1 વર્ષની વધુની સજા મળી હતી. ત્યારે ફરી એકવાર જયસુખ પટેલ દ્વારા સંચાલિત કંપનીમાં બેદરકારીને લઈને 5 લોકોનો અહીંયા ભોગ લેવાયો છે. હવે આ સમગ્ર કાંડમાં સવાલ એ થઈ રહ્યો છે કે કડાણાનું એલર્ટ હતું તો પણ કામદારો પાસે કામ કેમ કરાવવામાં આવ્યું? કામદારોને સલામત સ્થળે જવાની સૂચના કેમ આપવામાં નથી આવી? Ajanta private limited hydro power project સામે શું પગલાં લેવાશે તે મોટો સવાલ છે. ઓરેવા ગ્રુપના માલિક જયસુખ પટેલ હજી પણ કેટલા લોકોનો ભોગ આ રીતે લેતો રહેશે તે સવાલ પણ અત્યારે લોકો કરી રહ્યા છે. મોરબી ઝુલતા પુલની બેદરકારીમાંથી જયસુખ પટેલે શું બોધપાઠ લીધો? જયસુખ પટેલની વધુ એક કંપનીમાં બેદરકારીનો ભોગ આ નિર્દોષ લોકો બન્યા છે. ત્યારે જયસુખ પટેલને એની કંપનીને કેવા પ્રકારની સજા થશે તેને લઈને અનેક સવાલ હજી પણ ઉઠી રહ્યા છે.
પાણીમાં ડૂબતા અમને ફોન આવતા થોડી જાણ થઈ કે ભાઈ નરેશભાઈ લક્ષ્મણભાઈ પાણીમાં ડૂબ્યા છે એવો ફોન આવ્યો. એટલે અમારા પરિવાર બધા રાતે પણ આવ્યા હતા અને અત્યારે દિવસે પણ આવ્યા. ટીમ કામ ચાલુ છે, પરંતુ હજુ કોઈ જાણકારી મળી નથી. વાયરમેનનું કામ કરતા હતા.
શું કહેવામાં આવ્યું જ્યારે ફોન આવ્યો ત્યારે?
ફોન આવ્યો હતો એક ભાઈનો કે ભાઈ તમારા માણસ ડૂબી ગયા છે અને તમે ત્યાં તત્કાલી પહોંચો, આવું કીધું હતું અમને.
શું માંગ કરો છો?
માંગ તો એ કે માણસ જીવતો કાં તો ડેડ બોડી પણ અમને મળવી જોઈએ.
આ એક ઘટના અજંતાના હાઇડ્રો પાવર જો પ્રોજેક્ટ ચાલે છે અહીંયા આ ગામમાં, આ ઘટના બની છે. 15 લોકો અંદર હતા. જો પ્રાથમિક માહિતી અમે મળી હતી આ છે કે 15 લોકો અંદર હતા, આમાંથી 10 નીકળી ગયા બહાર, પછી 5 હવે એમના બચાવની કામગીરી કાલે ચાલતી હતી. 4 વાગ્યે સુધી અમારી નગરપાલિકાની ફાયર ટીમ અને એસડીઆરએફ પણ અહીંયા પહોંચી ગઈ હતી અને બચાવની કામગીરી કરતી હતી. પછી અમે લોકોને એનડીઆરએફને પણ જાણ કરી અને એનડીઆરએફ પણ 1 વાગ્યે સુધી રાત્રે અહીંયા આવી ગઈ હતી. એમની જો કામગીરી છે શોધકામની, આ 5 વાગ્યે સુધી ચાલી હતી સવારમાં. અને પછી જ્યારે કંઈ બહુ મળી નથી, પણ અમે લોકો અહીંયા બધા એકદમ એલર્ટ મોડ પર હતા, બધા ટીમ અહીંયા પહોંચી ગઈ હતી. અને પછી હવે સવારમાં 8 વાગ્યેથી એનડીઆરએફ, એસડીઆરએફ, ફાયરની ટીમ અહીંયા છે, અમે લોકો બધા અહીંયા છે અને શોધકામની આ 5 લોકો જો ગુમશુદા છે એમની શોધકામની કામગીરી ચાલે છે.
અને આજ અંગે વધુ માહિતી મેળવીશું. સંવાદદાતા મૃગરાજ અમારી સાથે સીધા અહીંયા જોડાયા છે. મૃગરાજ, અત્યારે જે 5 લોકો કે જેઓની હજી સુધી કોઈ ભાળ નથી મળી, કેવા પ્રકારની તપાસ કામગીરી અત્યારે હાથ ધરવામાં આવી છે, કોની કોની મદદ અહીંયા લેવામાં આવી છે?
જી, ચોક્કસથી આપણે જણાવી દઉં કે ગઈકાલે જે આ ઘટના ઘટી જેમાં યુનિટની અંદર 15 થી 17 લોકો કામ કરી રહ્યા હતા અને જો પરદર્શી જે બચાવ જે થયો છે એમનું માનીએ તો ત્યાં અચાનક એક મોટો અવાજ આવ્યો અને પાણી અચાનક ઘૂસી ગયું, કોઈને બહાર નીકળવાનો સમય ન મળ્યો. પરંતુ જે 2-3 જણા જે બચી ગયા એમનું કહેવું છે કે ભાઈ 200 ફૂટ અંદર આ લોકો કામ કરી રહ્યા હતા અને અચાનક પાણી આવી જવાથી કે 5એક જણા અંદર રહી ગયા છે. ત્યારબાદ આ ઘટના ગઈકાલે 3 વાગ્યાની આસપાસની છે. ત્યારે બચાવ કામગીરી બાદ જિલ્લા તંત્ર તમામ ખડે પગે ત્યાં ગઈકાલથી છે, પરંતુ હજુ સુધી કોઈનું ભાળ મળી નથી. જી
અત્યારે કોઈની ભાળ નથી મળી, પરિવારમાં અત્યારે આક્રંદ છે. હવે સવાલ એ ઉભો થાય છે કે જયસુખ પટેલ આની પહેલા પણ મોરબી પુલ દુર્ઘટનામાં તેનો જ હાથ હતો અને આ ઘટનાનો આ પ્રોજેક્ટ પણ તેનો જ હતો, એટલે હવે જયસુખ પટેલ તેની કંપની સામે પણ અનેક સવાલ ઊભા થઈ રહ્યા છે. કેવા પ્રકારની સજા હવે આવનારા દિવસોમાં થશે, કેવી કાર્યવાહી થશે, તેને લઈને પણ લોકો સવાલ કરી રહ્યા છે.
જી, ચોક્કસથી આ પાવર પ્લાન્ટ જે 12 મેગાવોલ્ટનો પાવર પ્લાન્ટ છે, જે છેલ્લા 2 વર્ષથી ટેકનિકલ ખામીના કારણે બંધ પડ્યો છે, તેમાં સમારકામ થઈ રહ્યું હતું અને છેલ્લા 13 દિવસથી કડાણા ડેમમાં ઉપરા ઉપરી પાણી છોડવામાં આવી રહ્યું હતું, છતાંય આની અંદર કારીગરો કામ. ત્યારબાદ ગઈકાલે ઘટનાના દિવસે 1 લાખથી પણ વધુ પાણી કડાણા ડેમમાં છોડવામાં આવી રહ્યું છે. તંત્ર દ્વારા એલર્ટ પણ આપવામાં આવ્યું હતું, છતાં પણ જે કારીગરો હતા તેમનું કહેવું છે, બચાવ જેમનો થયો છે તેનું કહેવું છે કે તેમને કોઈ પણ પ્રકારની આ જાણ કરવામાં ન આવી હતી. એટલે ક્યાંક ને ક્યાંક આ અજંતા કંપનીની આ બહુ મોટી ખામી છે તે સામે આવી છે. જ્યારે વહીવટી તંત્રને પૂછતા તો તેઓ જણાવ્યું છે કે હાલ તો જે લોકો અંદર ભોગ બન્યા છે તેમની તપાસ કામગીરી થઈ રહી છે, કયા કારણોસર પાણી અંદર ઘૂસ્યું છે અને શું કોણ આમાં એ છે તેમનું પણ તપાસ કરવામાં આવશે અને વધુ કાર્યવાહી આગળ કરવામાં આવશે તેવું જિલ્લા વહીવટી તંત્ર જણાવી રહ્યા છે.
બિલકુલ મૃગરાજ, બહુ જ સ્વાભાવિક વાત છે કે જો પાણી છોડવામાં આવતું હોય તો ઘણા દિવસોથી એલર્ટ આપી દેવામાં આવ્યું હોય, છતાં પણ કામદારોને કોણે મજબૂર કર્યા કામ કરવા માટે? એટલે અહીંયા કોની સૌથી મોટી ભૂલ અને સૌથી મોટી બેદરકારી કોની આ ઘટનામાં?
સૌથી મોટી ભૂલ તો ત્યાં જે કંપનીના કર્મચારીઓ છે, સૌથી મોટી ભૂલ તો તેમની પહેલા પ્રથમ તો કહી શકાય કે તેઓને જાણ હતી કે ડેમમાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે, છતાં પણ તેમના હાથ નીચે કામ કરતા 15 થી 17 લોકો જે છે તેઓને કહેવામાં ન આવ્યું અને કામ શરૂ રખાયું, અને તે સૌથી મોટી ભૂલ છે. જી.
બિલકુલ, હાલ જે ત્યાં હાજર અન્ય જે કર્મચારીઓ છે કે જેઓ બચી ગયા છે, કારણ કે એવું કહેવામાં આવી રહ્યું છે 15 લોકો અંદર હાજર હતા, 10 લોકોને બહાર કાઢી લેવામાં આવ્યા, 5 લોકોની બહાર નથી મળી. એટલે એ 10 લોકો તેમની સાથે આપણે વાત કરી, શું જાણવા મળ્યું, શું કહી રહ્યા છે, તેઓના મતે આ ઘટનામાં કોની બેદરકારી અને કોણે ફોર્સ કર્યો હતો કે આજે તમારે અહીંયા આ વિસ્તારમાં આ જગ્યા ઉપર આ પ્રોજેક્ટની અંદર આ પ્લાન્ટમાં કામ કરવાનું છે?
ફોર્સ તો તે લોકો પહેલા તો જે આ કર્મચારીઓ છે તેઓને આ બાબતે ખ્યાલ જ ન હતો કે પાણી છોડવામાં આવશે. તેઓ ફક્ત એક કર્મચારી છે એટલે તેમના જે ઉપલી અધિકારીઓ છે કંપનીના તેમના આદેશ મુજબ કામગીરી કરતા હોય છે. અને જે આ કર્મચારીઓ તેઓ લોકોને ડેમ તંત્ર તરફથી શું એલર્ટ આવ્યું છે એ લોકોને ખ્યાલ હોતો નથી, કેમ કે પાવર પ્લાન્ટ 200 ફૂટ જેટલો અંદર છે અને તેની અંદર એ લોકો કામ કરી રહ્યા હોતા હોય છે. એટલે ક્યાંક ને ક્યાંક કંપનીના જે ઉપલા અધિકારીઓ છે તેમના જ માર્ગદર્શન હેઠળ કર્મચારીઓ કામ કરી રહ્યા છે, તેથી આ કંપની જો મુખ્ય જવાબદાર ગણી શકાય. જી.
બિલકુલ મૃગરાજ, આભાર વિગતો બદલ. તો જે રીતની આ ઘટના બનવા પામી છે, અહીંયા સૌથી મોટી બેદરકારી કંપનીના જે અધિકારીઓ છે તેમની સામે આવી રહી છે, કારણ કે કડાણા ડેમમાં જ્યારે પાણી છોડવામાં આવતું હોય ત્યારે સ્પષ્ટપણે કોઈ પણ કામદારને અહીંયા કામ કરવા જવા દેવામાં ન આવવા જોઈએ. એની જગ્યા પર આ કર્મચારીઓને જાણ જ કરવામાં ન આવી કે પાણી છોડવામાં આવી રહ્યું છે અને જેથી આ કર્મચારીઓ અહીંયા કામ કરતા રહ્યા અને આખરે આ જે 15 લોકો, જે 15 કર્મચારીઓ અહીંયા કામ કરી રહ્યા હતા તેમાંથી 10 લોકોને બચાવી લેવામાં આવ્યા, જ્યારે અન્ય 5 જેટલા લોકોની હજી સુધી કોઈ જ ભાળ મળી નથી. આ ઘટનાક્રમને લઈને અમે ઇન્ટરેક્ટિવના માધ્યમથી ગ્રાફિક્સથી આપને આખો આ ઘટનાક્રમ, આખો આ મામલો, કોની બેદરકારી, આ મામલે આપને સમજાવવાનો પ્રયત્ન કરીશું. હાઇડ્રો પ્લાન્ટ વિશે ખાસ જાણકારી આપને આપીએ. આ હાઇડ્રો પાવર પ્લાન્ટ કડાણા ડેમના દૌલતપુરા વિયર ઉપર આવેલો આ હાઇડ્રો પાવર પ્લાન્ટ છે. આગળ વધીએ, આ પાવર પ્લાન્ટ મહી નદીના પાણીનો ઉપયોગ કરીને વીજળી ઉત્પન્ન કરવાનું કામ કરે છે. મોટી સંખ્યામાં અહીંયા કર્મચારીઓ કામ કરે છે. આ હાઇડ્રો પાવર પ્લાન્ટ સિંચાઈ અને વીજળી ઉત્પાદન બંને માટે ઘણો જ મહત્વનો છે, એટલે આ વિસ્તાર માટે આ હાઇડ્રો પાવર પ્લાન્ટ ઘણો જ ઉપયોગમાં આવતો હતો. ડેમમાં 2 ટર્બાઇન 1990માં અને બીજા 2 1998માં શરૂ થયા હતા, એટલે ટોટલ 4 ટર્બાઇન. કુલ ક્ષમતાની વાત કરીએ તો 240 મેગાવોટની છે તેની કુલ ક્ષમતા. આગળ જે આ હાઇડ્રો પ્લાન્ટની વિશેષતા આપણે બતાવી રહ્યા છે, એપીએલ અને જીયુવીએનએલ વચ્ચે 35 વર્ષનો પાવર પરચેઝ અગ્રીમેન્ટ થયો છે, અને જેના આધારે આ પાવર પ્લાન્ટમાં કામગીરી કરવામાં આવી રહી છે. આ પ્લાન્ટની નાણાકીય વર્ષ 2023થી 12 કરોડ 70 લાખની આવક થઈ હોવાનો આંકડો છે ત્યારે અમારી પાસે. આ સાથે એપીએલનો આ પાવર પ્લાન્ટ કે જેની આગળ વિગતો પણ આપી રહ્યા છે. જયસુખ પટેલને અહીંયા સૌથી મોટી કહી શકાય કે આ જયસુખ પટેલનો જ પાવર પ્રોજેક્ટ હતો. મોરબી ઝુલતા પુલની દુર્ઘટના પણ, એમાં પણ જયસુખ પટેલ મુખ્ય સૂત્રધાર અને આ ઘટનામાં પણ 130થી વધુ લોકોના મોત મોરબી ઝુલતા પુલ દુર્ઘટનામાં થયા હતા. આ ઝુલતા પુલ કાંડમાં આરોપી જયસુખ પટેલ, જેનો જ આ હાઇડ્રો પાવર પ્લાન્ટ પ્રોજેક્ટ છે. સવાલ એ થઈ રહ્યો છે કે હજી કેટલા લોકોનો ભોગ આ જયસુખ પટેલની કંપની રહેશે, તે સૌથી મોટો સવાલ છે. 130થી વધુ લોકોના મોત આ ઝુલતા પુલ દુર્ઘટનામાં થયા હતા. પુલની સંભાળ રાખવાની જવાબદારી ઓરેવા ગ્રુપની હતી અને આ જે ઘટના બની છે, હાઇડ્રો પાવર પ્લાન્ટ પ્રોજેક્ટની વાત કરી રહ્યા છે, આ પુલ ખાસ કરીને એમાં પણ જવાબદારી ઓરેવા ગ્રુપની જ આવી રહી છે. પુલનું મેન્ટેનન્સ બરાબર ન કરતા આ પુલ તૂટી ગયો હતો. આ કેસમાં જયસુખ પટેલને જેલવાસ પણ ભોગવ્યો હતો. એક વર્ષ કરતા વધુના સમયથી તેને જેલવાસ થયો હતો. જયસુખ પટેલનો ઉદ્યોગનું સામ્રાજ્ય વારસામાં મળ્યું છે, એટલે વારસામાં મળેલી વસ્તુની દેખરેખ કરતા ન આવડે એવી ક્યાંક છબી અહીંયા તેની સામે આવી રહી છે. ઓક્ટોબર 2012માં પિતા ઓધવજી પટેલના અવસાન બાદ તેમણે આ ઉદ્યોગ સંભાળ્યો. જયસુખ પટેલે આ ઉદ્યોગ સંભાળ્યો. પિતાના અવસાન બાદ અજંતા કંપની બે ભાગમાં વહેંચાઈ ગઈ. જાણી લો, અજંતા જે કંપની બે ભાગમાં વહેંચાઈ ગઈ, એમાં પોતાના ભાગે આવેલી કંપનીનું નામ જયસુખ પટેલે ઓરેવા રાખ્યું હતું. હવે અજંતા કંપનીનું જ આ હાઇડ્રો પાવર પ્લાન્ટ પ્રોજેક્ટની જેની આપણે અગાઉ વાત કરી, જયસુખ પટેલે તેમના ભાગે આવેલી કંપનીનું નામ ઓરેવા રાખ્યું હતું અને આ ઓરેવામાં કેટલા હજી ભ્રષ્ટાચાર થશે તેને લઈને લોકો, આમ જનતા સવાલ કરી રહી છે. ઓરેવા 55,000થી વધુ ચેનલ પાર્ટનરથી દેશમાં પોતાના ઉત્પાદનો ચલાવે છે. ઓરેવા ગ્રુપમાં 7,000થી વધુ કર્મચારીઓ કામ કરે છે. વિચાર કરો, પણ આ 7,000થી વધુ ભલે કર્મચારીઓ કામ કરતા હોય, એક પણની અહીંયા દરકાર કરવામાં નથી આવતી એ સ્પષ્ટ છે. ઓરેવા ગ્રુપમાં 5,000થી વધુ મહિલા કર્મચારીઓ કામ કરે છે. સાથે જ આગળ વધીએ, એક સાહસ સમય આવ્યો ઓધવજી પટેલનો. વર્ષ 1971માં 1 લાખ રૂપિયામાં ત્રણ ભાગીદારો સાથે આ કંપની શરૂ થઈ હતી. વર્ષ 1971ની અહીંયા વાત કરવામાં આવી રહી છે. આગળ વધીએ, તે વખતે કંપનીનું નામ અજંતા ટ્રાન્ઝિસ્ટર ક્લોક મેન્યુફેક્ચર રાખવામાં આવ્યું હતું. આ 1971ના સમયની વાત છે. દિવાલ ઘડિયાળના પ્રણેતા ગણાતા ઓધવજી પટેલ, દિવાલ ઘડિયાળના પ્રણેતા તેઓને કહેવામાં આવતા હતા. હવે પિતા જેટલી નિષ્ઠાથી જેટલું લોકો માટે કામ કરતા, કદાચ પુત્રએ આ વારસાને આગળ જાળવી ન રાખ્યું અને છેલ્લા ઘણા સમયથી એને લઈને આપણે આવી ભૂલચૂક, આવા લોકોની બેદરકારીના કારણે માસૂમોના જીવ જતા આપણે જોયા છે. 1981માં ભાગીદાર અલગ થયા અને તેમાં અજંતા એક સમયે વિશ્વની સૌથી વધુ ઘડિયાળનું ઉત્પાદન કરતી કંપની બની હતી અને આજે એ જ અજંતા ગ્રુપમાં 12 વર્ષ સુધી સરકારના Ministry of commerce highest એક્સપોર્ટનો award પણ 12 વર્ષ સુધી તેને સતત પ્રાપ્ત થયો. 45 દેશ સુધી કંપનીનો કારોબાર ફેલાયેલો છે. તમે જુઓ, આખા વિશ્વમાં એનો કારોબાર ફેલાયેલો છે. વર્ષ 1971માં 1 લાખ રૂપિયામાં ત્રણ ભાગીદારો સાથે આ કંપનીની શરૂઆત થઈ હતી. આગળ વધીએ, અન્ય ગ્રાફિક્સ પણ આપને બતાવી. આ સાહસનું પરિણામ ક્યાંક જે સમગ્ર વિશ્વમાં આ અજંતા ગ્રુપ, ઓરેવા ગ્રુપનો જે ફૂલેલો ફાલેલો બિઝનેસ, પણ એમાં ભ્રષ્ટાચાર કેટલો તે પણ જોવાનું છે. ઓરેવા ગ્રુપના કેવા સેગમેન્ટમાં સક્રિય છે, કેટલા સેગમેન્ટની અંદર તે જોઈએ. ઘરેલું વસ્તુઓ હોય, ઇલેક્ટ્રિકલ એસેસરીઝ હોય, આ હાઇડ્રો પાવર પ્લાન્ટ પ્રોજેક્ટની આપણે વાત કરી રહ્યા છે. આની સાથે ટેલિફોન, કેલ્ક્યુલેટર, આ તમામમાં ઓરેવા ગ્રુપ અલગ અલગ સેગમેન્ટમાં વહેંચાયેલું છે. આ તમામ વિભાગોમાં તે કામ કરી રહ્યું છે. એલઈડી ટીવી, ટાઇલ્સ બનાવવા, ટાઇલ્સના મેન્યુફેક્ચરિંગમાં પણ ઓરેવા ગ્રુપ કામ કરી રહ્યું છે. આગળ વધીએ, રિસ્ટ વોચ અને મોબાઈલ ફોનમાં પણ તે કામ કરે છે. આ સાથે આગળ વધીએ, લાઇટિંગ સાથે એલઈડી લાઇટ્સમાં પણ તેનું મેન્યુફેક્ચરિંગ છે. અજંતા મેન્યુફેક્ચરિંગ પ્રાઇવેટ લિમિટેડ, આ ઓરેવા ગ્રુપના આખા સામ્રાજ્યની હવે તમને વાત કરીએ. Ajanta transistor clock manufacturing company, જે ઓરેવા ગ્રુપ હસ્તક જ આવી રહી છે. આગળ જઈએ, અજંતા એનર્જી પ્રાઇવેટ લિમિટેડ, આ કંપની ઓરેવા ગ્રુપની કહી શકાય કે બેબી કંપની, જે તેની અંડર જ કામ કરી રહી છે. અજંતા ઇન્ફ્રા પ્રોજેક્ટ લિમિટેડ, વિચાર કરો કે આ ઓરેવા ગ્રુપ અને એની અંડરમાં કેટલી અન્ય કંપનીઓ, કેટલા લોકોને, કેટલા કામદારોને રોજગારી પૂરી પાડે છે. ઓરેવા એનર્જી પ્રાઇવેટ લિમિટેડની આપણે વાત કરી, અન્ય ઘણી બધી પ્રાઇવેટ કંપનીમાં તેનું રોકાણ છે. ઓરેવા સિરામિક પ્રાઇવેટ લિમિટેડમાં પણ તેનું રોકાણ છે. એટલે મોટા ભાગની દરેક સેક્ટરની આપણે વાત કરીએ એટલે દરેક સેક્ટરમાં ઓરેવા ગ્રુપ કે જ્યાં ફૂલ્યો ફાલ્યો બિઝનેસ. ઇન્ડ ઇન્ફ્રા ડેવલપર્સમાં, ગ્રીન કો એનવીરો પ્રાઇવેટ લિમિટેડમાં, આ સાથે અન્ય ઘણી જ બધી એવી કંપનીના નામ સામે આવી રહ્યા છે. અજંતા મેન્યુફેક્ચરિંગ પ્રાઇવેટ લિમિટેડ કે જે ઓરેવા આ ગ્રુપ જે હસ્તક જ આ બધી કંપની જે આપને બતાવી તેની અંદરમાં આવે છે અને તેમાં મોટી સંખ્યામાં હજારો લોકો કામગીરી કરે છે અને હજારો લોકો રોજગારી મેળવે છે. પણ આ રોજગારી મેળવવા પાછળ કેટલો ભ્રષ્ટાચાર થતો હશે તેને લઈને સવાલો ઉઠી રહ્યા છે, કારણ કે એક બાજુ મોરબી પુલની આપણે દુર્ઘટના જોઈ અને આજે ફરી એકવાર જયસુખ પટેલની જ આ કંપની કે જેણે hydro power project, Ajanta private લિમિટેડનો hydro power project કે જેમાં આજે પાંચ કામદારો કે જેઓને ખાલી ને ખાલી કામ સોંપવામાં આવ્યું, તેમની સલામતીને દરકાર કરવામાં ન આવી અને આજે કલાકો વીત્યા છતાં પણ આ પાંચમાંથી એકે વ્યક્તિની ભાળ મળી નથી.